નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સોમવારે વહેલી પરોઢે ત્રણ વાગે કચ્છના ભુજ તાલુકાના લટનગર ત્યારે ચપરેડી, નૈયાર અને વરનોવા સહિત આજુબાજુના ગામડાઓના આકાશમાં એક અદ્ભુત ઘટના બની. લોકો ત્યારે ગાઢ નિદ્રામાં પરોઢિયા હતા અને ત્યારે આકાશમાં એક મોટો ઝબકારો થયો. વીજળી પડે અને ચારે બાજુ પ્રકાશ ફેલાઈ જાય એવી જ રીતે ત્યારે થોડીક સેકન્ડો પૂરતો પ્રકાશ દ્વારા આખો વિસ્તાર ઝળહળી ઉઠ્યો હતો. ફાયરબોલ ત્યારે મિત્રો ફાયરબોલ આકાશમાંથી જમીન તરફ આવતો ગયો અને તે પ્રકાશની તીવ્રતા ઓછી થઈ ગઈ અને જમીન પડી ત્યારે જમીન પર પડે એ પહેલાં તે જ લોલોસોટો ત્યારે અંધારામાં અલિપ્ત થઈ ગયો હતો. આ ઘટના જોઈને ખગોળીય શાસ્ત્રીઓના ત્યારે કુતૂહલ ફેલાયું. ફાયર ત્યારે બોલે અને જેટલી ઝડપથી પ્રકાશ ફેલાયો અને કેટલો જ ત્યારે ઝડપી પ્રકાશ ગાયબ થઈ ગયો. જો કે તેના ઉપરથી એવું સમજી શકાય કે આ ફાયરબોલ ત્યારે આકાશમાં નિષ્ફળ ગયેલા સેટેલાઇટ ત્યારેનો ભાગ હોવા જોઈએ. ત્યારે તે ઉપરાંત રોકેટ લોન્ચ વખતે પૃથ્વીના વાતાવરણમાં રહેલી ગયેલા ત્યારે પાર્ટ હોઈ શકે. થોડાક સમયથી ત્યારે દુનિયાના જુદા જુદા દેશો સ્પેસ સાયન્સના પ્રયોગ માટે તેમજ કોમ્પ્યુકેશનના ત્યારે કામ માટે સેટેલાઇટ લોન્ચ રોકેટ દ્વારા કરે છે. અમેરિકન સ્પેસ ત્યારે એક્સેસ કંપની દ્વારા લોન્ચ કરેલા બે રોકેટનું સફળતાપૂર્વક લોન્ચિંગ થયું હતું નથી. એવી રીતે જ ચાઇનાના ત્યારે રોકેટ લોન્ચિંગ સફળતા થયા નથી. આવા અસફળ ત્યારે રોકેટના ભાગ પૃથ્વીના વાતાવરણમાં અને બહાર ફરતા હોય છે. વૈજ્ઞાનિકો તેને ત્યારે મિત્રો ડેબ્રી તરીકે ઓળખે છે. આવો કાટમાળ જ્યારે પૃથ્વીના વાતાવરણની નજીક આવે અથવા તો પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે ત્યાં ઘર્ષણના કારણે સળગી ઉઠે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.